ખંડણી અને મારામારીના ગુનામાં સંડોવાયેલ ઈસમને પાસા અટકાયત હેઠળ રાજકોટ મધ્યસ્થ જેલમાં મોકલી આપવામાં આવ્યો હતો. મકરપુરા પોલીસ મથકે ખંડણી અને મારામારીનો ગુનો નોંધાયો હતો, જે ગુનાના કામે અક્ષય ઉર્ફે જીગો ઉર્ફે ડોન અશોકભાઈ સોલંકી રહે બ્લોક નંબર નવ, ઘર નંબર છવ્વીસ, જાંબુઆ વુડાના મકાન, જીઈબી સબ સ્ટેશન પાછળ, જાંબુઆ, VADODARAની અટકાયત કરવામાં આવેલ. ત્યારબાદ આરોપી જામીન ઉપર છૂટ્યા બાદ આરોપીના અટકાયતી પગલાં લેવાના ભાગરૂપે મકરપુરા પોલીસ સ્ટેશનના પીઆઈ જે એન પરમાર નાઓએ પાસા પ્રપોઝલ તૈયાર કરી પોલીસ કમિશનર કચેરીએ મોકલી આપતા ખંડણી તેમજ મારામારી જેવા અસામાજિક પ્રવૃત્તિઓ નેસ્તનાબૂદ કરવા સારું પાસા વોરંટ ઇસ્યુ કરતા આરોપીને પાસા વોરંટની બજવણી કરી આરોપી અક્ષય ઉર્ફે જીગો ઉર્ફે ડોન અશોકભાઈ સોલંકીને રાજકોટ મધ્યસ્થ જેલ ખાતે મોકલી આપવાની તજવીજ હાથ ધરવામાં આવેલ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.